દાહોદમાં વીજ વિભાગની ઘોર બેદરકારી જોવા મળી. અનેક ગામોમાં વીજ વાયરો ખેતરમાં લટકતા જોવા મળ્યા. જાલત ગામમાં અનેક ખેતરોમાં આ પ્રકારે વીજ કેબલ્સ લટકતી હાલતમાં દેખાઈ રહ્યા છે. ચોમાસાની સિઝન નજીક છે ત્યારે આ પ્રકારની વીજ વિભાગની ગંભીર બેદરકારી કોઈ દુર્ઘટનાને નોતરી શકે છે. ન ફક્ત ખેતરોમાં પરંતુ અમુક મકાનને પણ અડીને લટકતા વાયરો જોવા મળ્યા. બેદરકારીને પગલે ગામના સરપંચે અનેક વખત અધિકારીઓને વાયરો ઊંચા કરવા માટેની જાણ કરી, પરંતુ આજ દિવસ સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. કોઈ દુર્ઘટના સર્જાય તે પહેલા અધિકારીઓ જાગે તો સારું.
એ જે તે કારણે આપણે લાઇટની લાઈન છે એ ક્ષેત્રોમાં બધામાં અડી જાય એમ છે. અને આ ક્ષેત્રોમાં બધું ચોમાસાનું આપણે મકાઈ વાવી તો એ મકાઈ સાત ફૂટ જેટલી અડી જાય એવું છે. જે તે કરીને જાહેરાત કરી છે અમે, તો એ અત્યાર સુધી કોઈ અધિકારી કોઈ કામ કરવા આવ્યા નહીં. લાઈન તો બહુ જોખમદારી છે અત્યારે તો, કેમ કે મકાઈમાં ચોમાસામાં બધા વાવેતર થવાના, બરાબર? એના કારણે સાત ફૂટ સુધી તો મકાઈ જાય છે ઊંચી, અને આઠ ફૂટી ખેતરમાં વાયર આવી ગયો છે. અને કદાચ છે કોઈક ખેતરમાં નીંદવા જાય, નાના છોકરાઓ જાય તો એ કરંટ આવી શકે એવું છે.
ખાસ કરીને આ એમજીવીસીએલ ડિપાર્ટમેન્ટ આપણે કહેવા માંગીએ છીએ કે જે ખેતરમાં વાળ ઝૂલાઈ રહ્યા છે, એમ એ લગભગ એક જ્યારે આપણે જમીન ખેતર ખેડતા હોય ત્યારે ટ્રેક્ટરને કે ઢોર ઢાંકણે અડી જવાનો મોટો ભય રહે છે. આ લોકોને કમ્પ્લેન કરીએ છીએ તો છતાં એ લોકો કોઈ ધ્યાન આપતા જ નથી. જો ભવિષ્યમાં વરસાદ, હાલની તારીખમાં વરસાદ આવી જાય તો આપણે ઢોર ઢાંકણને માણસને બહુ મોટું નુકસાન થાય એવી ભીતિ છે ઇલેક્ટ્રિક વાયરના કારણે.